સ્વીપનો અનોખો પ્રયાસ. ઉપલેટાના અરણી ગામ ખાતે મોક ચૂંટણી યોજી ગ્રામજનોએ ગ્રામજનોને અપાઈ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની માહિતી. બાળકો જ પોલિંગ પ્રિસાઇડિંગ ઓફિસર બન્યા, ગ્રામજનો ચૂંટણીમાં સહભાગી થયા. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને rajkot જિલ્લામાં સ્વીપ દ્વારા વિવિધ નવતર પ્રયાસો હાથ ધરી વિદ્યાર્થીઓ, યુવાનો, વડીલો સૌને ચૂંટણીમાં મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. ત્યારે ઉપલેટાના અરણી ગામે ચુનાવ પાઠશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ગ્રામજનોને અનોખી રીતે સમગ્ર ચૂંટણી પ્રક્રિયા વિશે માહિતી આપી હતી. અરણી ખાતે મોક ચૂંટણી યોજી વિદ્યાર્થીઓએ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા વિશે ગામના લોકોને માહિતગાર કર્યા હતા. આ ચૂંટણીમાં વિદ્યાર્થીઓ બીએલઓ, આરઓ, પોલિંગ તથા પ્રિસાઇડિંગ ઓફિસરો, ઉમેદવાર અને મતદાતા બન્યા હતા. બાળકો દ્વારા જ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવી હતી, જે જાણે સાચી ચૂંટણી હોય તેમ ત્રાદશ્ય થતી હતી. દરેક બાળક પોતાના હોદ્દા અને તેની કામગીરી વિશે વાકેફ હતા, તેમજ અન્ય બાળકોને પણ તેમની કામગીરી વિશે વિસ્તારપૂર્વક સમજણ પૂરી પાડી હતી. અહેવાલ વિજય મકવાણા.